તો હાલો, કેમ છો બધા ભાઈઓ? તો આપણે આજ બ્લેક ચેલેન્જ કરવાનું છે. મજામાં છો ને બધા ભાઈ લોકો? તો આપણે આજે બ્લેક ચેલેન્જ કરવાનું છે, તો બધી બ્લેક કરી લઈએ આપણે. તો આપણે વાળથી શરૂઆત કરીએ. વાળમાં આપણે બ્લેક બ્લેક વાળ તો નહીં હોય, તો મોટું ઓલું થઈ જાય. તો આપણે કંઈક એવું બ્લેક કરીએ કે જેથી મુંડી એની બ્લેક દેખાય, એવું કંઈક આપણે કરીએ, બરોબર? અને પ્લીઝ યાર, નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યાર, તમારો સપોર્ટ જોઈએ ભાઈ બંધો, એટલા માટે પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી લેજો. તો બધું આપણે બ્લેક કરી લઈએ. તો આપણે આપણે શર્ટમાં તો બ્લેક હશે, શર્ટ બ્લેક આપણી પાસે બ્લેક શર્ટ હશે. ટી શર્ટ આપણે બ્લેક કરી લઈએ, બ્લેક ટી શર્ટ પહેરી લઈએ આપણે. બ્લેક જ આપણે કરવાનું હોય ને બધું. જોકે હવે આપણે પેન્ટ બ્લેક કરી લઈએ, બ્લેક પેન્ટ કરી લઈએ આપણે. હા, બ્લેક તો છે પણ બ્લેક હાલ ચાલો ને. હવે શૂઝ આપણે બ્લેક કરી લઈએ. આ નહીં, આ રાખી દઈએ આપણે, બ્લેક શૂઝ કરી લઈએ બ્લેક. અને આપણે જે સ્કીન આપણે વાપરીએ છીએ ને એ જ બ્લેક કરવી છે. આપણે જે ગન નથી વાપરતા એ આપણે બ્લેક નથી કરવાના. તો આપણે બ્લેક બેક પેક બ્લેક કરી લઈએ, બેક પેક. તો હવે આપણે બેક બેક પેક બ્લેક કરી લઈએ. તો આપણે બેક બેકમાં તો બ્લેક તો છે નહીં, આ બ્લેક રાખીએ આપણે, આ રાખી દઈએ. લોડ બોક્સ આ બ્લેક કરી નાખીએ. આ નહીં, આમાં કંઈ નથી, સારું નથી. આ કરી નાખીએ આપણે બ્લેક, આ બરોબર છે. હવે આપણે પેરાશૂટ બ્લેક કરી નાખીએ. પેરાશૂટમાં તો પેરાશૂટ તો આપણી પાસે બ્લેક છે નહીં એ કંઈ, પણ આપણે પેરાશૂટમાં આ બ્લેક રાખી દઈએ આપણે, બરોબર? આ બ્લેક કરી નાખીએ આપણે.
હવે ગાડીઓની સ્કીન બ્લેક કરી નાખીએ આપણે. ગાડીઓની સ્કીનમાં આ રિક્ષા આ બ્લેક છે, આ રિક્ષા કરી નાખીએ બ્લેક. તો બધી બ્લેક થઈ ગઈ છે. હવે આપણે હવે ગન સ્કીન આપણે બ્લેક કરી નાખીએ. એમ ફોરમાં એકે આ આ એકે આ બ્લેક બ્લેક આમાં તો છે નહીં એકે એકે, પણ આપણે છેલ્લે જે છે ને એ રાખી દઈએ, એ જ બ્લેક રાખીએ આપણે, બરોબર. આ એકે આ બ્લેક કરી નાખીએ આપણે, છેલ્લે એ બ્લેક કરી નાખીએ. ઓ રહી જ નથી એકે ગન સ્કીન, ફરીથી કરવી જોઈએ, એકેય નથી. હા હાલે એમ છે. તો આપણે ઉપલી ફરીથી બધી બ્લેક કરી નાખીએ. આ બ્લેક કરી નાખીએ. યાર તમે નવા હોય તો યાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો યાર ભાઈ બંધ, પ્લીઝ. અને નવા નવા વીડિયો જોતા હોય અને નવો ચેલેન્જમાં કાંઈ પણ તમારે જોતું હોય તો કમેન્ટમાં લખી દેજો ભાઈ. તો સ્કાર આપણે આ રાખી દઈએ, રોઝામાં છેલ્લે રાખી દઈએ, ફાર્મસમાં છેલ્લી ફાર્મસ રાખી દઈએ આપણે. આ આપણે આપણે આમાં તો એક્સએમએટમાં તો બ્લેક છે નહીં, એટલી સ્કીન છે, તો આપણે આ રાખી દઈએ. એ નથી રાખવી આપણે, મૂકી દીધી. હાલો ને, એ નથી રાખવી આપણે, એક્સમેટ નહીં વાપરી. બીજું હોય શું, જે જે સ્કીન આપણે બ્લેક નહીં રાખીએ એ નહીં વાપરીએ, બરોબર. એટલે આપણને અંદાજ આવે કઈ કઈ સ્કીન આપણે બ્લેક રાખીએ ને કઈ કઈ નથી રાખતા. છેલ્લી જ લગભગ તો આમાં બ્લેક હશે, અમુક જ આપણી પાસે બ્લેક બ્લેક સ્કીન તો અમુક જ હશે, છેલ્લી જ જોકે એ છે બ્લેક. તો બધી સ્કીન બ્લેક કરી લઈએ આપણે, બધી સ્કીન બ્લેક કરી લઈએ ટોટલ. પછી આપણે જાહું ગેમ રમવા. તો ગેમમાં શું થાય છે એ જોઈએ આપણે, બુયા થાય છે કે નહીં થતું એ જોઈ લઈએ આપણે શું થાય. તો વીડિયો એન્ડ તક જોજો એટલે તમને ખબર પડે કે હવે ફ્રી ફાયરમાં બ્લેક સ્કીન રાખીએ. આપણે પીસી વાળા તો યુટ્યુબર નથી, આપણે તો કે મોબાઈલમાં એડિટિંગ કરીએ છીએ. તો હવે આપણે બધી બ્લેક ગનની સ્કીન કરીને પછી ચેલેન્જ રમવા જાય તો શું થાય છે, કારણ કે પીસીમાં જે રીતે હાલતું હોય એ રીતે મોબાઈલમાં ન હાલે, બરોબર ને ભાઈ? એટલા માટે છેલ્લે લગન વિડીયો જોજો તો તમને ખબર પડશે કે કેવું આપણે ગેમ પ્લે થાય છે બ્લેક સ્કીનમાં, બરોબર ને? તો એમપી યુએમપી બ્લેક આ સ્કીન છે આપણી, આ બ્લેક કરી નાખી. વીએસએસ આપણે કંઈ વાપરતા નથી. એમપી ફોર્ટીમાં આ રાખી દઈએ. પી નાઇન્ટીમાં છેલ્લે છે પી નાઇન્ટીમાં કરી નાખીએ. ફાર્મસમાં છેલ્લે બધી જો કે બ્લેક જ કરવાની છે, જે બ્લેક નહીં થાય ને એ આપણે વાપરવાની જ નથી, બરોબર? એટલે આપણે ખબર પડે કે કેટલી ગન સ્કીન આપણે વાપરવી કે ન વાપરવી. જો કે આપણે વાપરતા જ નથી, વાપરવાની નથી. પાસની બ્લેક, જોટો જોટો બ્લેક કરી નાખીશું, પણ જોટો આપણે વાપરવું નથી. આપણે એમપી ફોર્ટી મળી જાય ને તો એમપી ફોર્ટી વાપરવી છે, બરોબર? તો બધી જો કે સ્કીન બ્લેક કરી નાખીએ આપણે. હવે આમાં તો આ કાંઈ તો આપણે કંઈ વાપરતા નથી, આમાંય કાંઈ વાપરવું નથી આપણે. તો આ આમાં પેન બ્લેક કરી નાખીએ, બીજું કાંઈ બ્લેક આપણે નથી કરવું. આ એક દંડો બ્લેક કરી નાખીએ, દંડો કદાચ ઉતરતા જ મળે તો. તલવાર આપણે કાંઈ હવે બ્લેક છે નહીં, બ્લેક કરી નાખીએ બધું બ્લેક. ફીસ ફીસ રાખીએ, ફીસ નથી બ્લેક કરવો. ફીસ બ્લેક તો ન હોય એટલે કાઢી નાખવું પડે, તો ભલે ને રહ્યું એ. ગ્રેનાઇટમાં છેલ્લે
तुम कितने पुराने प्लेयर हो?
हम ले तू भी देख ले।
Battle Royale. Battle in style.
Wow!